તો હાય ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે જંગલમાં પાન તોડવા માટે, ભાત બનાવવાના છે ને એટલે. આ ખાખરાના પાન, કેસુડો બી કહેવાય, ખાખરો બી કહેવાય ને અમારી આદિવાસી ભાષામાં પાલહો કહેતા છે. તો ભાત બનાવવા માટે તો કોઈ બી પ્રસંગમાં લઈ જાય, લગ્ન હોય, કોઈ બી હોય, એમાં ખાવાનું બી સ્વાદ લાગે. પછી લીલી ભાત જોઈતી છે, લીલી ભાત બનાવવાના છે એટલે અમે તોડવા આવ્યા છે જંગલમાં. આ અમારા ગામનું જંગલ છે. મારા બી ખૂબ બાંધી વાખે
માં બી ખૂબ બાંધ્યું.
મને તોડા હાદી ના જાતે.
અજાલિયા હા મુતોડા.
અમારી મમ્મી અમને બોલાવી નહીં જાય, પણ અમે આજે આવ્યા છે. એ તો અમારા જંગલમાં, એ તો દૂર દૂર જાય તોડવા માટે, પણ અમે તો અમારા જંગલમાં જ આવ્યા છે. થોડીક ઘટી ગયેલી એટલે. હમ, બસ. હજી બીજો.